ઠંડી લાગી યાર જબરજસ્ત. તમે તો આખો દાડો
તો ભૂલ્યા તમે રાતનું પોણત રાખો પણ
તમે આમ ફરીને આમ ફેરવીને લાયા હો.
તો ફેવરી નથી લાવું તો કઈ થી હવાતું હશે કૂતરા કરવા
તો શું અમે પુવાણ તો અમે ગારાવાળા છે ને ઢાળે કૂદતા કૂદતા હેડે આવે, એમાં શું?
અને કૂતરું કર્યું હોત તો
કઈડા તો કઈડા વડે ઇન્જેક્શન લઈ લેવાના બે.
આવડા ને આવડા આવે. હવે તો
તો કાલતા લેવાના, એમાં શું બીવો હો?
બિયાતા નહીં, ઇન્જેક્શનની બીક લાગે મને.
તો હાલો તાપ કરીએ ચેક.
હવે તો તાપ કરીએ, ઠંડી લાગે તો થોડું તાપીને જઈએ પછી ઘેર.
આમ તો ભૂત ભૂત આવ્યો તો સારું તો ઠંડી ઉડી જત.
તો તોતા તોતા ખેંચીને શું જત ને આપણે તો.
તો એટલે જ કહું ને તાર તો તો તરત આમ થાકે ના લાગત ને કોઈ નહીં, ઉડી જોત વળી.
હા, તો ઠંડી જતી રહો, ઠંડી જતી રોત, બસ જતી જ રોત.
હડો ને યાર, હવે ઘરે જઈને ભૂડો તાપ એ તાપ કરે લાગો ને
કોક દેખાય હેરો. હા, આવો
કે આપણે જોતું તેવું મળી ગયું યાર.
દેખા જોજો પાવો તો તું રોજ એવું આવો.
સાચું કહો તો કે અમન ખબર અમે ગોડા હા વાત કરો હો.
તાન અરે તંખો પગ અંદર પડશે તો ભાઈ નહીં રહીએ
મજા આવી ગઈ હે.
ખબર ને
તું નાખો કે આપણું મેની બેન જબરું આ તો કોક આપણે લાકડે પડે છે યાર.
જોવા તાર
અલે આવું તો ના નાખવાનું હોય યાર, આમ નાખવાનું.
નાખો
અલા મોય નાખો ને તમે તો એના બેહી રહ્યા ને ભાઈ ખાધા ભેગું નહીં થવાનું, શું કરે છે?
જીએ, થોડી ઠંડી ઉડવા દો.
કાલજો મારે હાથ
જોવા દો, ખબર ના પડે.
તમને જ પડે ખબર નહીં બધી.
આયો મારો વાઘ આયો. આ ગોઠ.
એટલે હું તોડવા જ એમાં તો પેલા ચેવા આઈને બેસી ગયા પા. એક્સરસાઇઝ કરવા જઈએ એમાં તો જુઓ. ઓય, તમ આઈ લે તમે.
ઓ
તમે ચમ આયા?
તાપા
મેં હરગાયું, જતા રહો જતા રહો.
મને ઠંડી નહીં લાગતી
મેં હરગાયું.
તપા જતા પડાવ કાળા થઈને આવ્યા તમે ત્યાં ઠંડી લાગતી હશે.
હું તો એ તો તોડવા ગયો તો ખાલી
ક્યાં
ક્યાં કાળ
તોડવા આપણે
આ ઠંડી ના
આ તારે જે રાતને ધોવાનું હોતું હશે.
હોય જ ને.
વાયકા થાકે થાકે આયા તું ધોવાનું કહી.
પાણી લઈને આવેલો, પીવો તો પીવો.
હેડો જતા રહો તમે વહીં. આ તો મેં હરગાયું હોય.
શું લેવા તું તો હલકા એમાં બેહવાન નહીં
લાકડા અમે લાયા હે કોઈ?
લાકડાય મુઈ લાવ્યો, શું ગપ્પો મારો હો?
અરે આપણે લઈને નહીં ખેતરમાં કોઈ
કરીને લઈને આવ્યા,
જો આઈને આ બધું હું મેલીને ગયો તો એ તો
તે ગોડો પણ હોશિયાર હે હો.
તારો કરીને લઈને આયા હમ
તો આઈને હું લાવ્યો તો
ચોકન જોયા તીએ
હોય.
આ પાણી તો આવું લાગે ખારું ખારું.
મજા
આ એવું જ લાગે મને તો. લ્યો પીવો, મારે તો નહીં પીવું.
આખો અડધો બાટલો પી ગયા પછી કે નહીં પીવું?
અલા લાગી જ હતું એટલે મને તો એમ લાગી એટલે.
હવે હું પી ગયા પછી
તમારો આવે યાર જબર.
ધોવાળો શું કરીએ આવે તો
મેલો ને હરખી રીત.
એટલે મોય મેલતો તો કોઈ વાત
ગોડું હમણાં ઉપર નાખશે.
તો પછાડું હું તો કઈ મને ખબર નહીં.
ઉપર નાખે પછી હું પસારશો? ઉભાઈ નહીં રહો હોય કે.
ઓય કણ બિહાર દઉં તાપ ઉપર હમણાં હાલ જ.
તાપણ શાંતિથી તાપવા મળે એમ કો.
અરે આ તો ગપ્પાડો યાર, આ ચકર હળગાઈને ગયો છો, વાકન તો કોઈ હતું નહીં. આ તો હાથે હળગતું તું.
તું નહીં હળગાયું ને?
મેં જ હડકાયું હે.
હાથે હળગતું તું.
જોઈને હું હડકાઈને ગયો તોય તો.
તને હું ખબર હતી હળગાયું?
હડકાયું તું મુએ જ નથી.
આમ તો કોઈ યાદ રહેતું નહીં, આજ કઈ યાદ રહ્યું કે હું હળગાઈ ગયો
જો આ બાકેશ મુએ મેલી હે.
એ તો હું લઈને
આ પડેકા મુએ ખાઈને મેલ્યા હે. આ લાકડા હું લાયો તો.
જઈને લાયો તો.
શું લાયો?
આ નહીં, આ શું હે? ઈ
આ તો તમારો નહીં.
હા, દીગુજી નો હે.
કે એમનો ભોનો આપણો લે દેવા.
હા, ઠંડી એવી વાય હે ને તો કોઈને તાપ કર્યો ને તો એ સારું હે, નકર ઠરી જવાના. હા, આ શિયાળાની ઠંડીમાં જોવા જવું તાપ બાપ કર્યો હોય તો, નકર જઈને બેહું એકલો. બેઠા તો હે ત્રણ જણા, પણ હવે શું હે, કોણ શિખર?
દેવુજી આવો.
હા.
અરે જોજો.
અલ્યા.
શું તમે આખો બરો ડાયરેક્ટ?
પણ તમને તો યાર જોયા જ નહીં યાર. તમે આવું કાળા કાળા લાગો છો તો દેખાણા જ નહીં યાર.
આમાં તો એ નહીં, આમાં તો જોતા જ નહીં કોઈ.
અલા ના યાર, તમે યાર ધોળા દાડીને દેખાય, રાતે જઈને દેખાતા હશો તમે.
યા.
યાર બીજો આવી ગયો યાર તાપા.
એ લે આ મોકલ, અલા મોકલ યાર,
ઓય લે મિલને ફોન.
અલે આ મોકલ ને યાર.
શું હે?
અને
યા, એ તને તો દીધું.
અલ્યા
લે લે, ઝાપટા તો ઝાપટા દે દે.
તું દે દે.
આ
એ ના દેવાય, ના દેવાય, ના દેવાય. એટલે આ તો ખાલી ખાલી કહું, તને બુડા ખબર નહીં પડતી.
તાકાત તો મોટા આલ્યા દેવાતું હશે.
હમણાં નહીં રહ્યા હતા.
અલા દેવુજી, આ તમને ગોઠતું નહીં યાર.
હા, પોણી
પીજો પીજો, થોડુંક પીજો, જેવું લાગે.
થોડું ચકડું પોણી હે.
અલા નારિયેળનું પાણી હે, નારિયેળનું પાણી હે, નારિયેળનું.
ખાલી ઓય આ બરોબર એ જ કહેતો હતો હું તમને.
અલ્યા અલ્યા તમે હમારો
ઉઘાડો છો બેઠો પાવ, ઠંડી નહીં લાગતી હોય ને?
હા
તમે પડો.
દેવુજી, મને તો દેવુજી જોડે કહેવા તો બાપા ઘણા દાડે, બહુ દાડે આયા યાર તમે તો. કેવું આમ
સારું
ડોશી મારતી બાતી નહીં?
ના,
સાચું કહો જપા.
જબ્બર મારે.
તમારા જેવું નહીં.
ના હોય, ના હોય.
આ ગોડ જબર વાર રાખે
હવે એ જુઓ ફોનમાં કોને હોય ઓછો ઈ કણ
તો નાક ચકણ હશે.
એ ખબર
નાક દેવજીને દેજો પેલું.
યાર આવું કઈ યાર તમને
તો તમારે આ ઓના હે.
એ નાક તો બતાવીને યાર, ચમ આવું કહીશ તું?
પણ એ લોબરું લોબરું ને થોડું.
અલા ફુડા યાર, ફોન મેક ને યાર, તું ગતરે જ જા. અલા એ અલા, આ તો બધું મેકે.
એ એ એ અલા ઉપર પાડો તમને મારા.
એ આટલા ડેન તાર
આપડા પેલાનો યાર થિયેટર ભજ્યો તમને.
એ દેવજી, ચકન જઈને આયા તમે?
જજો ભાઈ છે.
આહા તો હડો.
ત્યાંની હાલ આવ્યો.
એ યાર, બળી જાહે લિયા.
અઢારો ને.
ઉપર કરે, ઘરે જવાના, ઘરે જવાના. ચકન જઈને આયા?
હાલ હેડ્યો જ આવું.
એટલે ચોલી ઘટ ગયા તા તાન.
ના, ઘરે હેડ્યો આવતો.
અરે હવે બેઠે બેઠે યાર કંટાળો આવે. પેલો તો શીખર બોલાવા ગયો, શું કરવા ગયો યાર? મને ખબર છે કે ગોડો નહીં જવાનો પાછો.
અરે આવશે આવશે યાર.
શું આવશે યાર, કંટાળો આવે હે. અડન યાર, થોડીક જૂની યાદો પાછી તાજી કરી નાખીએ, ઘડીક રમીએ, મજા આવશે.
જી આદો.
અરે હંતા કુકડી રમીએ યાર, હંતા કુકડી.
જી. માર તો નહીં રમવું એવું, તમારે રમો તો રમો.
જાજો કરો જો ઉપડો.
તો જવું જ છું હું તો હવે.
હાલ જ જો હોય ને બેહવાય નહીં દેવા જો.
ભૂખ લાગી મન તો.
આમાં તો ડીગુજી આવતા હશે ને. વાપરો વાપરો પેલા, વાપરો વાપરો.
હા તો તમે રમજો તઈ જરા અમારે. હા.
ડીગુજી મેકલજો ખાલી, એટલું કામ કરજો.
હા તો હું મોકલો ટોકો પાડું એમને.
ફાઈનલ ગળાના તમારા ડોશીના
આવ. ઘરાના. અરે ઘરાના કીધું એટલે પતી ગયું.
ડોશી દેવાય પા. હમણાં તો પા આયા ને એમ તો ભાઈ ડોશી જબ્બર મારે હે. આ તો ભાઈ આવી તો આપણે વાતો ના કરે, ના પછી વળી લોચા પડે યાર, કોઈ વાપરી જાય વળી કહી દે એમને કે તમે જ્યાં ચડ્યા તો તમારું ખોદતા હતા. શું કેવું? બોલો કે યાર, તમે શું ઢાઢી કોની ઘોડે બેસી રહ્યા હોય યાર?
પછી બોલો, શું બોલો કા?
તમારે તો આમ તો બહુ ઘોઘડો કાઢતા હોય હો ક્ષેત્રમાં જો, એટલે પેલા ડોશી બે બે જણા જબર બોલતા હોય હો. આ તો હાંતા કુકડી રહી જઈને તમને ધીબડી નાખવા ડીગુજી ના બાદો હમણાં. પેલો નહીં મેકલે પણ અરે મેકલ છે ગેડુજી.
લે તારી પણ તો તોરવા જો તમને હજુ વરી પહોંચવા નહીં આવ્યો. જવા દે. ચારનો જો શીખર તોરવા જો કે શીખર તો જઈને હુઈ થઈ ગયો ને તો મારો ઉઠ્યો તાન ઠંડી પર હુઈ ગયો ભાઈ. એટલે આ બેઠો ને. અલે આ તારી આ તો પોના ને, આ તો મોટો પોના. એ પોના ભાઈ,
અરે ફોના ભાઈ દેખાય હોય કા?
એ મેં પોનો આવ્યો તો
આઈને તો ચારનો જોઈને બોલાય એટલે તમને નહીં કીધું હોય તો તમને કને કીધું?
ના રે, હું તો ગોતવા ને આવ્યો એને.
બધા પેલા તમારે ભણવા આયા તો કે બે ઉકાળ તમે બેસી રહ્યો તો પાવ કશું પહેર્યું નતું.
એવું
શેટર ને એટલે શર્ટ નતું પહેર્યું યાર.
તો તોરવા થાય ને એટલે
ગોડા વળે ચાલ ને બધી આવી આટલી બધી
આવા જ બધા. અમે તો ભણવા મેલ્યો હોય ને.
બદામ ખબર આવશે
ના, બધું નહીં ખબર હતો દારમ.
તો શું ખબર આવે?
કપાસ નો જેડો ખવડાવો.
એટલે એવું કોઈ ખવડાવે
વાત સાચી, એવું જ લાગે મને. મને એમ તો હતી બદામ જેવું એમને મોટો થઈ ગયું, બદામ ખવડાવે યાર.
તો તમારે કેવું હોય પ્યાડા જેવું?
એ તો અમને મને તમ કહો લા લા તાર ભાઈ યાર, તમે યાર શરમમાં ના રે ને તમારા ડોશી તમે એવું શરમો યાર.
હું તો કા શર્મા હું.
એટલે તમારા ડોશી આ રીતના નેચું ઘરે બેસી રહ્યો આખા દાડો, અમે ન્યાહરે એટલે
એટલે ઊંચું મોટું જુઓ મારું
કાનું અરે પડો ટેકલા જેવા લાગો હો તારે તો.
તો તમે ઊંચા જેવડા થઈ જાય એટલે
તમારે થાવ તું કે લોલ ને ચાહી જો આમ હોઈ જવાનો લોબા થઈ જાઓ.
તો તમે શું કહેતા શું?
આરા હું કે તમે નાક મેલી જો.
કેવું બોલો,
હું શું કહું, ભણવાનું બીજા રસ્તે ના આવ્યો હોય, આવ્યો હશે. આમાં પાસે એક આગળ એક પહાડ રસ્તો ના ઘર પાછળથી.
તમારા ચોફેરા રસ્તા જ છે ને નકરા.
હા તો એ થઈને આવ્યો હશે એટલે તને મને દેખાય નહીં.
અરે ભાઈ જા દો, હું શું કહું, પેલી વાત કરો તો ત્યાં
હા
એ હંતર કુકડી હોય.
તમે કોલ ખરા.
આપણે રમવાનું હંતર કુકડી. તો રમવો?
શી હેન્ડા કોકરે ના રે.
અલા જૂની યાદો તાજી કરી નાખી યાર.
એટલે આવું શું રમવાનું?
અલા મજા આવે ભૂડો યાર, પેલા રમતા ચી મજા આવતી.
પેલા તો મજા આવતી હો.
તે આપડા ત્રણ જણા હી અમે રમી નાખી તમે. પેલા ગેડુજી આયા હતા તે એમને કીધું લાગુ બેહો ડીગુજી આવશે. એ આવજો.
એટલે આવ્યો ને અને તું જેમ પાછો આવ્યો.
આ તો બધું પહેરી પહેરી ના લે છે તો પહેરી ના
સ્વેટર પહેરીને આવ્યો.
સ્વેટર પહેરીને આવ્યો છું હવે ટાઢવા એટલે
કોને પાણી વેરી તું મારું ઉપર ઠંડુ ઠંડુ એમ,
હા
કે વેડ્યું નહીં, ગપ્પા મારે.
ઠંડુ ઠંડુ એમ વેરી તું.
વેરું હશે.
આપા વાયકન ચાહે પોણે લાવીએ અમે ભાઈ. હવે તો
દેખાય તમને?
એ તો હું વાળવા જઉં એટલે નહીં લઈ જાતો હંગાત
નકરા યાગારા હે.
હોવે
ઈરી વેર્યું તું.
એ તો હીરો પી ગયો તો યાર, જુઠ્ઠું બોલી યાર,
ના એમ તો ના પીવો, બધું તો ના પી ગયો.
ઓય
પી ગયો તો. ખારું ખારું હતું, મેં લગીર પીધું તું શીખમાં પરસાવ નાખે તો શું નેચો
નાખી દે તને પોના.
નાખે તો હાજુ પેલો
ઓય
તારું ભલું થાય તારું. અને તમે હલવાયા લે યાર, શું કરવાનું હવે?
દાદા રમવું ના?
હલો તો છે ને રમવાનું પણ હું તો ભૂલી ગયો. અલા યાર તમારો તમારી બાજુ લઈ જો ને યાર,
ના ના હું શું કહું,
તમારે હાવ તમારે વાલ લાગતી નહીં.
તમને વાલી હતા
મને તો બહુ વાલે હોય જ શું કામ ના આવે.
બહુ વાલી. એટલે અમને તો હાવ વાલી, પણ હું તો જાઉં એટલે બે ધોકા ચોરા.
એટલે તમારા લક્ષણે એમ તો અમને સંભળાય કે તમે શું બોલો રાગે રાગે.
શું વાપરાય તમને?
તમારા લસણ એવા પછી ધોકા છે, તમે તો છૂટા ઓળખો એવા હો.
શું તમારે રમવું કે નહીં રમવું હંતર કુકડી?
હવે રમી નાખીએ.
આ ચાર જણા છે આવા આપણે.
ચાર તો ચાર, બીજો કાને બોલાવશું?
એ વાત કહું વાળાને ધીબડી નાખો, હંતા કોઈ હંતા કોકડી શોખ બે જણા નાખી જતા પછી હન.
હવ હવ
લે હડો તાન તૈયારીઓ કરો હવે.
આવડે તમને?
હા
આ તો બગા હાખા હે, આ શું રમવાના?
ના રમવાનું એમ તો
તમે કોલસા ખોક બે ચાર.
એટલે શું હોય બરવું હોય.
અરે કોલસા તો હારા યાર શરીર માટે, ભાઈ ઠંડી ના આવે યાર રાતના.
અચ્છા તો તને તમે ખો કીધા ને ત્યાર પછી ગપ્પો માર.
હું તો કાલે ચાર પોત ખાઈ ગયો હાલ. અલા દેવ ડીગુજી એક કામ કરો તારા, અમે તમે શેઠ થઈ જ્યાં રમતા તાન તમે જ ગોતવા આવતા ને, તો આજે તાન તમે જ આવવાના.
હા એવું એટલે પણ બધી ફેર માર ના આવવાનું હોય.
અલા હું તમને દેખાઈ જશે.
હા
હવે હડો ને આગલા ફેરે હું આવીશ એમાં શું
અમે હું આટલો તોરો એટલે ચગાવું ને, એટલે હું તો અમે પેલો તો આઉટ થઈ જાઉં છું.
એના કરતા તમે જ આવવાના ને એવું રાખો, અમે તમારા ભોણા અમે બધા હંતાઈ જઈએ.
હા રડો એમ દીધો.
તો તમે આવ્યું તો હાલો.
હાલો અડો.
તો તમારા ડોશીને હા તમે અન્યાય કરો તો તમે તો બા અંચાળા હો શેઠ થઈને.
હા અલ્યા હવે તમને શું કેવું મારે?
કોઈ કેવું નહીં, શું વળી તમારા ડોશીના હા માલ્યા મુએ તો.
હા, રોડો.
વાલી થામ ડોશી આમ.
ના ના, તમારે એકલા વાલી છે.
હારું હડો, નહીં તો ખબર અમને ભાઈ.
હાલો, હું હો કોનું હો કે 50?
હારું. તેના કદી એખો વિહત ગણ ના હોય ને ભેગા ભેગા.
120 ના ગણ.
અરે આ મરી જાહે 120 અંદર.
તો પણ ભલા મારા 10 ગણવાના હોય વળી, એમાં છે એટલું બધું 50 હો આવે.
હાલો, 10 ગણું.
હારું ગણો હડો, તમારા ડોશીના મંચા કરી દો.
સારું સારું.
હા ગણો
1, 2, 3,
ફટાફટ હડો, પેલા ગણ આવો, પેલા પણ પાડી જાય.
9. ના તો નહીં, આખા દાડાનો પણ કેવું પડે, આ તો ઘણું એટલે કેવું પડે. 10. આવો આમ તો જાજો બધા. આ જવા દે, બધા હંતી ગયા લાગે. જવા દે આ બાજુ. આ બાજુ કોઈ લાગતું જ નહીં. આ બાજુ કોઈ નહીં. જવા તો દે. હા, ઠંડી તો એવી આવે હે એટલે આ તારી પોનો તો અમે ગોડો છે, એટલે હવે એને એમ કેવું પડશે કે પોણા પોણા બહાર નાખો, એટલે તો બહાર નાખે છે, એટલે એ તો આઉટ થઈ જવાનો. પેલો મારે કોઈ કરવું તો પડશે, પોણા ગોતવું પડશે. પાછો જવા દે આ બાજુ તો હવે કોઈ લાગતું નહીં, બધા હુઈ જાય. આ બાજુ તો કોઈ દેખાતું નહીં. હવે આ બાજુ જવા દે.
અમે આપડા કઈ કાઢવાનો મેળ આવી ગયો.
મારી યાર. હા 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 બીવરાવા પા બીવરાવા.
દો દો એ ડોન ડોન આપણે અમે
પેલું ડીગલું બહુ બોલતું હતું ને આપણે.
લે લે
હા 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 હા
ખા ખા.
પાવર કરી દે.
એક તો બહુ તો આ દેખાતો નહીં, પાવ જેટલું કરે પાવ.
ઓવે ચક્કુ થાય
આ તમને ગોળું લાગે? આ ગોળું લાગે? હા, આ ગોળું લાગે.
કઈ ગોડું કે.
આ આપણને વેચીને ચણા ખાઈ જાય, ચણા ખાઈ જાય એવું, ચણા ખાઈ જાય એવું છે.
ઓવે હા હા
હા, એક પેલું ડીગલું આવતું હશે એટલે કઈ કરી નાખો.
લે ઓય. અલ્યા ઓય.
શું હે?
અલ્યા, તમને શરમ આવે હે આટલી
છે નહીં?
શાની શરમ?
ઉંમરે? એ ભથો ભણા.
અલા બીવરા આવે હે ત્યાં તો વળી વાત કરો હતે.
એટલે તમે જુઓ, મારો બાબા ભથા આવે નહીં રાખ્યો.
અલા છે ખાલી સપોર્ટ દીધી હે.
અરે ખાલી બે આસ્તે સપોર્ટ દીધી અમે.
એટલે ભૂસા ભણા.
કીધું આમાં બીવરા હતા એટલે સપોર્ટ દીધી ખાલી.
શું બીવડા? બીવડા થપ્પડ બેવાની હોય
અલા પડો ચો બીવરા આમ ઉપર પડ્યો તો યાર.
બાપડા.
આમ નાટક ચીલે કરે, જુઓ જ ખરી.
જે આ ઠેહારા હે બધા બધા ઠેહારા.
ઠેહા કશું કરતો નહીં, તમે મારો લાગે બરોબર નો.
કશું મારો નહીં, એમ શું કે મારી
કોના શું કર્યું લ્યા?
માર્યો બરાબર.
મારે બધા ઠેહારા કરે પાછું.
હા
એ શું કર્યું?
માર્યો.
એટલે રાધુજી, તમે રમવા ને રમવા મને આવું તો ના કરાય પણ.
અલા કશું નહીં યાર, બીવરા હોય કારણ હું તો ખાલી આમ બીકમાં બીકમાં ખાલી બે થપ્પડો દીધી છે, બીજું કઈ નહીં કર્યું.
તે પણ શું લ્યા રમો હતા ને
તને રમવું જ કોને જતા રહો, પાવર શેનો કરો હો?
હા.
વાત કરે તો મારવાનો હોય બાપરે.
એ કોઈ ગોડું હું શું નહીં તમારા મને સમજાવો હો તે વળી.
કશું ગોડું નહીં, એમ તો હોશિયાર તમારથી તો.
એ તો કીધું હોશિયાર જ છે, મને ખબર છે બહુ.
હા, આજ પછી આવું કરતા નહીં ને, મજા નહીં આવે.
આ જોવાના નહીં રમવું હોય તમે નવાઈ ના તમારે ભણ્યું હોય નહીં રમવું તો.
ઉપરો ના રમવું હોય તો.
હવ આ ગયા ખરી.
પાવર કેટલો કરે?
હે ફોના.
આ મારું GJ 2 હા.